શ્રી વલ્લભાધીશ કી જય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. દીર્ઘાયતાબ્જનયનમ નયનાભિરામમ શ્યામમ સુકોમલતરમ વપુરા દધાનઃ ભૂયાન મદીય હૃદયાંબુજમધ્યવર્તી શ્રી દ્વારિકા નગર નાગર ચક્રવર્તી ભક્તૌઘકલ્પતરુતુલ્યમતીવ કાંતમ તાલાંકબંધમુખતામ રસૈકરૂપમ તૈલંગતલ્લજ્જમનલ્પતરપ્રતાપમ ઇલ્લમ્મગારુતનયમ કલયામિ ચિત્તે. પ્રભુર્નંદકુમારો મે સ્વામિની વૃષભાનુજા કૃતાર્થોહમ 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 ન સંશય. આજના રૂડા દિવસે શ્રી વાક્પતિ જ્યોતિ રસોત્સવના ઉપક્રમે ચિરાયુષ્માન યુવાચાર્ય તેજસ્વી આચાર્ય એવા શ્રી આભરણ કુમારજીના દિવ્ય સંકલ્પ અને મનોરથ સ્વરૂપે શાસ્ત્રીજીના મધુર કંઠે વેણુગીતની કથાનું રસપાન આપ સૌ કરી રહ્યા છો. કથાક્રમ પ્રારંભ જ થયો છે અને મારે આવવાનું થયું એટલે વધારે વ્યવધાન ન થતા વ્યાસપીઠ અને શ્રોતાઓની વચ્ચે, કારણ કે જ્યારે ભાગવતજીના કોઈ પણ પ્રસંગ ઉપર, કોઈ પણ વિષય ઉપર સત્સંગ થતો હોય ત્યારે વક્તાના હૃદયમાં ઠાકોરજી બિરાજીને બોલતા હોય છે અને શ્રોતાના કાનમાં બિરાજી ઠાકોરજી એને શ્રવણ કરતા હોય છે. આપણી પાસે જેટલી પણ બધી ઇન્દ્રિયો છે બધા પાસે ઠાકોરજીએ બબ્બે કાર્ય સોંપ્યા છે. આંખથી જોઈએ પણ છે અને આંખથી સંકેત પણ કરીએ છીએ. નાકથી આપણે શ્વાસ અંદર પણ લઈએ છીએ, શ્વાસ બહાર પણ છોડીએ છીએ. મુખથી આપણે સ્વાદ પણ બોલીએ છીએ અને શબ્દ પણ બોલીએ છીએ અને સ્વાદ પણ લઈએ છીએ. હાથથી આપણે સત્કર્મ પણ કરીએ છીએ, અસત્કર્મ પણ થાય છે. પગથી આપણે ગતિ તરફ પણ થાય ને આપણી પગ દ્વારા અવગતિ પણ, યોગ્ય સ્થાને ન જઈએ તો અવગતિ પણ થાય છે. આ બધી ઇન્દ્રિયો બબ્બે કાર્ય કરે છે. આપણા કાન પાસે એક જ કાર્ય છે, એક જ કર્મ ભગવાને સોંપ્યું છે. એ જે કોઈક ભગવાનનું રસામૃત બોલાય એ સાંભળી શકે છે, જે સાંભળે છે એને હૃદયમાં ઉતારી શકે છે. કાન પાસે એક જ કર્મ ભગવાને સોંપ્યું છે અને એ એક કર્મ દ્વારા આપણે શ્રવણ ભક્તિને સાર્થક કરી રહ્યા છે. એટલા જ માટે નવધા ભક્તિમાંથી શ્રવણ ભક્તિને પ્રથમ ભક્તિ માનવામાં આવી. આજના યુગમાં વેણુગીતનું ચિંતન કરવા માટે ખરેખર જેટલા આપ શ્રોતાઓ છો એ બળભાગી છો, કારણ કે વેણુગીતનો અધિકારી સમુદાય એ આખો સભામંડપ ભરીને હોય, પણ એમાંથી પણ વેણુગીતની શ્રવણનો અધિકારી તો માત્ર 5, 25, 30, 50 જણા જ હોય. એ પહેલાંથી આપ એટલા જ આવીને બેસેલા છો, એનો મતલબ કે આપને ખબર છે કે વેણુગીત શું છે. કારણ કે વસ્તુ પણ હોય અને વ્યવસ્થા પણ હોય, પણ વસ્તુ વ્યવસ્થા બંને પ્રાપ્ત થવા છતાંય જો ભગવત કૃપા ન હોય તો ન વસ્તુનો કે ન વ્યવસ્થાનો, બેમાંથી એકનો પણ આનંદ જીવ પ્રાપ્ત કરી શકતો નથી. ઉત્તરાયણનો દિવસ હોય, ખૂબ મોટી અગાસી હોય, મિત્રોને પણ બોલાવી લીધા હોય, સરસ સાંજે ભોજનની તૈયારી પણ થઈ ગઈ હોય, મ્યુઝિક પણ અગાસી પર વાગી રહ્યું હોય, મિત્રો પણ આવી ચૂક્યા હોય, પતંગ અને દોરો પણ આવી ગયો હોય, આ બધી જ વ્યવસ્થા આપણી થઈ ગઈ હોય, પણ જો પવન જ ન હોય તો જેમ આપણે બધી જ વસ્તુ અને વ્યવસ્થા હોવા છતાં જો કૃપાનો પવન ન વહે તો આપણી ઉત્તરાયણ એમને એમ ધરી રહી જાય છે. એવી રીતે વેણુગીત છે, યુગલ ગીત છે, ભ્રમર ગીત છે, ગોપી ગીત છે, આ બધા જ ગીતો દ્વારા રાસ પંચાધ્યાયીનું સ્વરૂપ આપણા હૃદયારૂઢ થાય છે. અને હૃદયારૂઢ થાય તો જ ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તશા તથા ષડભિર વિરાજતે યોસૌ પંચધા હૃદય મમ. એ આપણા પાંચે પાંચ અધ્યાય જો હૃદયારૂઢ થાય તો પુષ્ટિ પુરુષોત્તમ ભગવાન નંદનંદન રાસેશ્વર પ્રભુના સ્વરૂપમાં દ્રઢ આસક્તિ થાય અને ભગવત સેવાનો આપણને જો અભ્યાસ થઈ જાય તો એ જ સ્વરૂપમાં આપણું વ્યસન થાય, પ્રેમ થાય તો જ ગોપીગીત, વેણુગીત, યુગલ ગીત, ભ્રમર ગીત સાંભળવાનું સામર્થ્ય આપણામાં આવે છે. વગર પ્રેમે આ ગીત આપણા હૃદયસ્થ થઈ શકતા નથી. તો કાવ્ય મેં છંદ હો ગઈ આંખેં, અક્ષય કુમાર મહારાજશ્રીનું બનાવેલું આ છંદ છે કે કાવ્ય મેં છંદ હો ગઈ યે આંખેં, ખિલકર અરવિંદ હો ગઈ યે આંખેં, જબ સે મધુરાધિપતિ કો દેખા હૈ ગીત ગોવિંદ હો ગઈ યે આંખેં. તો આ ગીત પણ અહીંયા વેણુગીત ગવાઈ રહ્યું છે અને સદૈવ જે નટવત અને વરવત બંને લીલા કરીને આપણું મન મોહી રહ્યા છે એવી રીતે શ્રી નટવર પ્રભુના સાનિધ્યમાં જ્યારે વેણુગીત ગવાઈ રહ્યું છે તો નટવર વપુ કર્ણયો કર્ણિકારમ, એના ઉપર બહુ સુંદર ચિંતન થઈ શકે. પણ જ્યારે વેણુગીતનો ક્રમ થઈ રહ્યો છે એની વચ્ચે આવ્યો છું એટલે હું પણ આચમન કરતો જાઉં, પૂજન કરતો જાઉં, તીર્થ પૂજન થાય તેમ, અને આ સત્સંગ સરિતામાં યત્કિંચિત આચમન કરતો જાઉં એ હેતુથી જ આવ્યો છું. બાબાના વિશેષ પ્રેમ, આગ્રહ અને સૌહાર્દના લીધે આવવાનું થયું. આપ સૌના દર્શન થયા, વેણુગીતના શબ્દ કાને પડ્યા. બટ વાક્પતિ વલ્લભના ચરણે ઉત્સવ નિમિત્તે જ્યારે આ આયોજન થઈ રહ્યું છે ત્યારે 250 વર્ષ શ્રી ગોપીનાથજીના આ દીપકજીને પણ અહીંયા સંપન્ન થઈ રહ્યા છે. આપનું પણ 250માં પ્રાગટ્ય મહોત્સવનું આ વર્ષ ચાલી રહ્યું છે. તો મારી પણ ખૂબ ભાવોર્મી સહિત મારી પણ ખૂબ કોટી કોટી સાદર પ્રણિપાત અર્પણ કરીને મારી વાણીને વિરામ આપી રહ્યો છું. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.